શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમનો મહામેળાને હવે ગણતરીના દિવસો છે, ત્યારે લાખો પદયાત્રીઓની સુરક્ષા સામે સવાલો ઊભા થયા છે. દાંતા અંબાજી માર્ગ પર ભેખડ અને પથ્થર ધસી પડવાની સંભાવનાઓને લઈને પદયાત્રીઓની સુરક્ષા માટે ત્રિશુળિયા ઘાટની ભેખડો પર પ્રોટેક્શન કરવાની માંગ ઉઠી છે. 12 સપ્ટેમ્બરથી ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થઈ રહ્યો છે. જો કે પદયાત્રીઓની પદયાત્રા પણ અત્યારથી શરૂ થઈ ચૂકી છે, ત્યારે પદયાત્રીઓની સુરક્ષા સામે સવાલ ઊભો થાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે, કારણ કે દાંતા અંબાજી માર્ગ પરથી લાખો પદયાત્રીઓ પસાર થાય છે. જો કે ત્રિશુળિયા ઘાટ પર અગાઉ અકસ્માતો થતા હતા, એટલે ત્રિશુળિયા ઘાટ પર રહેલા પર્વતોને કાપી અને માર્ગને પહોળો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ચોમાસાની ઋતુમાં ભેખડ અને પથ્થરો ધસી પડવાની ઘટના બને છે. અત્યારે પણ ચોમાસાની સિઝન છે અને જોખમી રીતે પર્વતો પર પથ્થર ગોઠવાયેલા છે, એટલે જો ત્રિશુળિયા ઘાટ ફરતે પથ્થરો અને ભેખડોનું પ્રોટેક્શન ન કરવામાં આવે તો ભાદરવી પૂનમના મહામેળામાં જતા અંબાજીના પદયાત્રીઓમાં ભારે જોખમ ઊભું થવાની શક્યતા રહેલી છે અને જેને લઈને આ ભેખડો પર સુરક્ષિત પ્રોટેક્શન થાય તેવી માંગ પણ ઉઠી છે.